નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે dhoran 5 વિષય છે paryavaran આસપાસ, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ બે. આ ભાગ બેની અંદર પાઠ સાતનો સમાવેશ થાય છે, જેનું નામ છે પાણી સાથેના પ્રયોગ. તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ sanjay પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન એપ્લિકેશનની આવી દેખાશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 5 પસંદ કરી, વિષય પર્યાવરણ અથવા જે તે વિષય પસંદ કરી, તેમાં વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પાણી સાથેના પ્રયોગ, તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક. નીચેના ચિત્રમાં એક ગ્લાસમાં પાણી ભરીને તેમાં લીંબુ નાખ્યું છે, આખું લીંબુ નાખ્યું છે. ઓકે, લીંબુને પાણીની ઉપરની સપાટી પર લાવવા શું કરશો? હવે લીંબુ છે એ ગ્લાસ ભર્યો અને લીંબુ નાખ્યું, પણ લીંબુ છે આખું નાખ્યું છે અને નીચું એવું કે રસ કાઢ્યો નથી. ઓકે, હવે લીંબુ છે નીચે છે, એને ઉપર અહીંયા લાવવું હોય, તરાવવું હોય તો શું કરવું પડે? તો લીંબુને પાણીની સપાટી પર લાવવા થોડું થોડું મીઠું નાખતા રહીશું, એટલે કે થોડુંક થોડું આ પાણીની અંદર મીઠું નાખી અને હલાવતા રહેવાનું, એટલે આ લીંબુ છે ધીમે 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 ઉપર આવી જશે. પાણી ખારું થઈ જશે તો લીંબુ પાણીની સપાટી પર આવી જશે. થયું ને જાદુ? ઘરે જઈને આ પ્રયત્ન કરજો. કાચનો ગ્લાસ લેવાનો, થોડો ત્રીજા ભાગનો ગ્લાસ ભરવાનો, એમાં આખું લીંબુ નાખી દેવાનું અને પછી લીંબુ નીચે હોય તો ધીમે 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 મીઠું નાખીને વગાડતું જવાનું, ચમચીથી હલાવવાનું, પછી સ્થિર થવા દેવાનું, ઓટોમેટિક લીંબુ ઉપર આવશે. જાદુ થશે, જાદુ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નના જવાબ આપો. તેમનો પહેલો પ્રશ્ન, મૃત સરોવરમાં કેમ કોઈ ડૂબતું નહીં હોય? મૃત સરોવર એવું છે બાળકો કે એની અંદર તરતા આવડતું હોય કે તરતા ના આવડતું હોય, સીધો ભૂચકો મારો એટલે ઓટોમેટિક ઉપર આવતું રહેવાય, અંદર ડૂબી જવાય નહીં. તો જોઈએ શું કામ? તો મૃત સમુદ્રના પાણીની ખારાશ ખૂબ વધારે છે, એકદમ ખારું પાણી છે, અને આ ખારાશને લીધે તે મૃત સમુદ્રમાં કોઈ ડૂબતું નથી. પ્રશ્ન બે, પાણીમાં ખાંડ ઝડપથી ઓગળે કે મીઠું શા માટે? તો પાણીમાં મીઠું ઝડપથી ઓગળે છે. મીઠું નરમ હોય છે. મીઠું પાણીમાં રહેલા ક્ષારને સૂકવીને બનાવેલ હોવાથી પાણીમાં મીઠું જલ્દી ઓગળી જાય છે. એટલે કે પાણીમાંથી જ મીઠું બનતું હોય, એમાં જે ક્ષાર હોય ને એમાંથી જ મીઠું બનતું હોય અને પાછું પાણીમાં નાખો તો ફટ કરતું ઓગળી જાય છે. પ્રશ્ન ત્રણ, ખાંડને દૂધમાં ઝડપથી ઓગાળવા શું પ્રયત્ન કરશો? તો ખાંડને દૂધમાં ઝડપથી ઓગાળવા દૂધમાં ખાંડ નાખ્યા બાદ ચમચી ચમચીથી હલાવતા રહીશું, જેથી ખાંડ ઝડપથી ઓગળી જશે. અથવા શું કરવું પડે? ખાંડને વાટી દેવી પડે. વાટો એટલે એને આપણે શું કહીએ? બુરું ખાંડ કહીએ. બુરું ખાંડ જેવી નાખીને બે વાર ચમચી હલાવીએ તે પણ થઈ શકે. ચોમાસામાં તમે તમારા ભીના કપડાં કઈ રીતે સૂકવો છો? તો ચોમાસામાં ભીના કપડાને હવા આવે તેવી જગ્યાએ અથવા તો પંખા નીચે સૂકવવાથી કપડાં ઝડપથી સુકાઈ જશે. પ્રશ્ન ત્રણ, પાઠ્યપુસ્તકમાં આપેલી પ્રવૃત્તિના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરવાનું છે. અહીંયા એક બાજુ વસ્તુ આપેલી છે અને તે વસ્તુ તે ઓગળી કે નહીં, હા કે ના, અને શું ઓગળ્યું અને તેનો રંગ બદલાયો કે નહીં, કેટલી મિનિટમાં, તો જોઈએ. અહીંયા ખાંડ છે તો તે ઓગળ્યું કે નહીં? તો કે હા, ખાંડ ઓગળી ગઈ, ખાંડ ઓગળી ગઈ અને પાણીનો રંગ બદલાયો? તો કે ના. હવે રેતી નાખી તો રેતી છે ઓગળી? તો કે નહીં, રેતી ઓગળશે નહીં, કારણ કે રેતી છે એ ઓગળે નહીં. પાણીનો રંગ બદલાયો? ના. જો ડોળી માટી હોય ને ગંદી માટી હોય તો પાણીનો રંગ બદલાઈ જાય, ડોળો થઈ જશે. છાશ તો ઓગળ્યું કે હા, પાણીમાં ભળી જશે, ઓગળશે નહીં. બંને લિક્વિડ છે, બંને પ્રવાહી છે, એકબીજામાં ભળી જશે, તો તેમાં રંગ બદલાયો કે હા, સફેદ કલરનો થઈ જશે. મધ તો ઓગળ્યું? તો કે હા, પાણીમાં ભળી જશે, રંગ બદલાશે કે હા. તેલ તો ઓગળે નહીં, પાણીની ઉપર રહેશે. ઘડીક થાય ને પાણીમાં તમે તેલ નાખો ને વ્યવસ્થિત બરોબર ચમચીથી હલાવો, તમને એમ લાગે કે તેલ ભળી ગયું, પણ ઘડીક થોડું એક મિનિટ જેવું ઠરવા દો એટલે ઓટોમેટિક તે પાણીની ઉપર આવી જશે. શું? તેલ ઉપર આવી જશે. તો રંગ બદલાયો નહીં. હળદર તો કે હા, ઓગળી ગઈ, પાણીમાં ભળી જશે એટલે કે ઓગળી જશે અને રંગ બદલાયો? હા, પીળો થઈ જશે. ચૂનાનો પાવડર કે ચોકનો પાવડર તો તે ઓગળશે? હા, પાણીમાં ઓગળશે અને રંગ પણ બદલાશે. લોટ તો પાણીમાં ઓગળશે નહીં, ભીનો થઈ જશે અને તે રંગ બદલાશે? તો કે ના, થોડો ઘણો બદલાય પણ એકદમ આખો બદલાશે નહીં. લીંબુનો રસ તો કે હા, પાણીમાં ભળી જશે, રંગ બદલાશે? હા, થોડો આછો સફેદ દૂધિયા જેવો થશે. દવાની ગોળી તો કે હા, ઓગળી જાય, પાણીમાં જશે અને કલર બદલાશે? તો કે હા, ઘણી પીળી દવા હોય, ઘણી અલગ અલગ લાલ દવા હોય, તો એ બધી દવા હોય એની અંદર જે મિશ્રણ કર્યું હોય એ પ્રમાણનો રંગ આવે.
પ્રશ્ન ચાર, તમારા ઘરે ખાવાની વસ્તુઓ સુકવણી કરી બનાવવામાં આવે છે? તો કે હા, અમારા ઘરે મેથી કોથમીરની ભાજી સૂકવીને કેરીના ગોટલા, પાપડ વગેરે વસ્તુઓ સુકવણી કરીને બનાવવામાં આવે છે, વેફર ને એવું બધું. પ્રશ્ન પાંચ, પ્રવૃત્તિ કરો અને કોષ્ટકમાં તમારું અવલોકન લખો. પ્રવૃત્તિ કરવાની અને અવલોકન લખવાનું. તો સૌપ્રથમ આપણે પ્રવૃત્તિ જોઈ લઈએ. તેમાં ગ્લાસમાં પાણી લઈ તેમાં થોડું તેલ ઉમેરો તો તેલ પાણી પર તરે છે. તેને થોડું હલાવો તો પાણીમાં ભળતું દેખાય છે. શું તેલ પાણીમાં ઓગળી ગયું? તો કે હા, ઓગળી ગયું. થોડીવાર તેને સ્થિર મૂકી રાખો તો તેલ ફરીથી ઉપર આવી ગયું. તેલ પાણીથી અલગ પાડી શકાશે? તો કે હા, અલગ પાડી શકાશે. પ્રશ્ન છ છે, એક પાત્રમાં પાણી ભરી તેમાં વારાફરતી નીચેની વસ્તુઓ મૂકો. જે વસ્તુ પાણીમાં તરે તેની સામે ગોળ આપેલું છે તેમાં લીલો રંગ, પાણીમાં તરે તેની સામે લીલો રંગ અને જે વસ્તુ પાણીમાં ડૂબે તેની સામે લાલ રંગ પૂરવાનો છે. અહીંયા આપણે જોઈએ તો પ્લાસ્ટિકનો દડો છે તે તરે છે તો માટે અહીંયા લીલો રંગ છે. લીંબુ પાણીમાં ડૂબી જાય તો લાલ, સાબુ ડૂબી જાય લાલ, પ્લાસ્ટિકની સાબુદાની તરે તો લીલો, બોટલનું ઢાંકણ તરે તો લીલો, સ્ટીલનો ગ્લાસ તરે છે તો લીલો, પેન છે ડૂબી જાય છે તો લાલ, પેન્સિલ તરે છે લાકડાનું છે માટે તો લીલો રંગ, ટાંકણી છે તો ડૂબી જાય છે માટે લાલ. પ્રશ્ન સાત, તમને તરસ લાગે ત્યારે થોડોક સમય પાણી ન પીવો તો કેવો અનુભવ થાય? તો તરસ લાગે ત્યારે જો થોડો સમય સુધી પાણી ન પીવામાં આવે તો કમજોરી અનુભવાય, ચક્કર આવે એવું લાગે, થાક લાગે, ગળું સુકાઈ જાય એનો અનુભવ થાય, ઘણી વખત ચક્કર પણ આવવા લાગે. તો આવું બધું થાય એટલે સમય થાય એટલે જરૂરિયાત મુજબનું પાણી પી લેવું જોઈએ. તો મિત્રો, અહીં આપણો આ પાઠ છે તેનું સોલ્યુશન આપણે પૂર્ણ કરીએ છીએ. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે આપણી એપ્લિકેશન વિશ્વગુરુ sanjay પટેલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો અને વાપરી જુઓ. ખૂબ જ સારી એપ છે, તદ્દન ફ્રી એપ છે. આ ઉપરાંત વીડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોના ગ્રુપમાં શેર કરો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.